નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતમાં સરકાર બની ગઈ, દેશમાં સરકાર બની ગઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે એકોતેર મંત્રીઓએ શપથ ગ્રહણ કરી લીધા અને મંત્રીઓએ કાર્યભાર પણ ધીમે ધીમે સંભાળી રહ્યા છે. હવે વાત કરવી છે ગુજરાતની અંદર સંગઠનમાં મોટા ફેરફાર થવાના છે. ગુજરાતમાંથી એક ચહેરો જે આટલા સમય સુધી અહીંયા હતો, એક્સટેન્શન પર હતો અને હવે એમને મંત્રીમંડળ મંત્રી પદ મળ્યું છે. હું વાત કરી રહી છું સી આર પાટીલ વિશે. તો એ ગુજરાતમાં હતા અત્યાર સુધી, તો હવે સવાલ એ છે કે સી આર પાટીલ કેન્દ્રમાં ગયા છે તો ગુજરાતની અંદર કોણ આવશે? અને આ જ મુદ્દાઓ પર ચર્ચા કરવી કરવી છે, કારણ કે આગામી સમયની અંદર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા પરિવર્તનો આવવાના છે એવી ચર્ચાઓ સતત થઈ રહી છે. વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, JAMAWATમાં સ્વાગત છે આપનું. જગદીશભાઈ, કેન્દ્રમાં સી આર પાટીલ પહોંચી ગયા, હવે એમના સ્થાને ગુજરાતમાં કોણ આવશે, શું લાગે છે તમને?
બેન, એક ડઝન જેટલા નામ છે, કારણ કે આખે આખું સંગઠન જે છે એને ધર મૂળથી ફેરફાર કરવા પડે એમ છે.
હમ
ચાર કેટેગરીઝ અત્યારે ભારતીય જનતા પાર્ટીના માઇન્ડમાં છે, ચાર પ્રકારની.
હમ
એક ક્ષત્રિય સૌથી પહેલું, બીજું આદિવાસી, ત્રીજું પાટીદાર અને ચોથું ઓબીસી.
હમ હમ હમ
હવે આ ચાર કેટેગરીમાં એક ડઝન જેટલા નામ અત્યારે છે.
હમ
જેમ કે મયંક રાવલ ભાઈ આપણે અમદાવાદના છે, હા, નાયકથી માંડી અને પરસોત્તમ રૂપાલા સુધી બોલો.
નાયક.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં ખાસ કરીને નરેન્દ્ર મોદીમાં એ એક પ્રકારની કુનેહ રહી છે કે કોથળામાંથી બિલાડું જ કાઢે.
હમ
પણ પહેલી દ્રષ્ટિએ તમને કહું, જે આપણને થોડું લાગી રહ્યું છે એ શું છે કે ભારતીય જનતા પાર્ટી એક કોમ્બો બનાવશે.
હમ હમ
કોમ્બો એટલે આખું પેકેજ.
હમ
સંગઠનમાં પણ એકાદ સારું પોસ્ટ આદિવાસીને, એકાદ સારી પોસ્ટ ઓબીસીને, એટલે એને ઉપપ્રમુખ પણ હોઈ શકે, ઓબીસીના પ્રમુખ ક્ષત્રિય હોઈ શકે અને બાકીના જે છે એ પાટીદાર પણ હોઈ શકે.
હમ હમ હમ
આવા ચાર જે કેટેગરી હું કહું છું ને, ચારેયનો કોમ્બો બનાવશે એવું મને લાગે છે અને એની આવશ્યકતા પણ છે, કારણ કે હવે રૂઠણા મસામણા બહુ થઈ ગયું છે.
હમ
રૂઠના ઓર મનાના એ પરિસ્થિતિ બહુ ગંભીર હદે થઈ ગઈ છે.
હમ
ક્ષત્રિય સમાજનો વિરોધ ભારતીય જનતા પાર્ટીને કેટલો નડ્યો એનું પરિણામ બસો ચાલીસ બેઠકમાં જે નરેન્દ્ર મોદી સરકાર અટકી ગઈ તે છે.
હમ
એટલે કેવળ ગુજરાતમાં નહીં, ગુજરાતમાં ભલે પચીસ બેઠક મળી ગઈ અને એક જ બેઠક ન મળી એટલે મૂછે તા દેવા જેવી વાત છે નહીં ભારતીય જનતા પાર્ટી માટે. કારણ કે પાંચ લાખની લીડની જે વાતો હતી તો બે જ જણા, નવસારીમાં અને અમિત શાહ ગાંધીનગરમાં, આ બેને બાદ કરતા કોઈ પાંચ લાખ તો ભૂલી જાઓ, બધા માંડ માંડ જીતી ગયા, કોઈ લાખ ને કોઈ ફલાણા ને કોઈ એક બે લાખ ને વગેરે.
હમ એમ જ. હમ
પણ એ બધું ડ્યુ ટુ ક્ષત્રિય સમાજનો વિરોધ અને બાકીની એન્ટી ઇન્કમ્બન્સી. કોંગ્રેસનો એમાં કોઈ રોલ નતો. ગેનીબેન જીતી ગઈ, કોંગ્રેસના હતા તો પણ ગેનીબેને પોતે કીધું કે અમારો ઠાકોર સમાજ જે છે એણે ઉરળી ઉરળીને કામ કર્યું. જો આવું કામ કોંગ્રેસના બધા કાર્યકરોએ કર્યું હોત તો અત્યારે ચિત્ર જુદું હોત. એનો અર્થ એમ છે કે કોંગ્રેસે એટલી બધી કઈ ક્રેડિટ લેવા જેવું છે નહીં જેટલું સામાજિક રીતે ઠાકોર સમાજ હોય કે બીજો કોઈ સમાજ હોય અને ક્ષત્રિય સમાજ. એટલે ભારતીય જનતા પાર્ટીએ હવે શું કરવાનું છે? સરકાર તો બની ગઈ, માંડ માંડ અબકી બાર માંડ માંડ સરકાર. બસો ચાલીસ ને બોતેર ને એ બધું હતું મોદી સરકાર ને એ બધું જવા દો, માંડ માંડ સરકાર બની ગઈ છે. અને અત્યારે જે સરકાર રચાણી છે બોતેર સેવન્ટી ટુ મિનિસ્ટર્સની, એ બધા હાંધા મેળ છે, એટલે થૂકના હાંધા, એટલે કે કઈ ટકે એમ નથી લાંબુ. અત્યારે ભલે બધું લાગે તો નવા નવા નવ દિવસ અત્યારે બધું સમૂહ સૂત્રું લાગે છે કે ભાઈ નરેન્દ્ર મોદી સરકારનો હાથ ઉપર જ રહ્યો છે, મહત્વના ખાતા જે છે એ તમે જેડીયુ ને આપણે જનતા દળ ને નથી આપ્યા કે ભાઈ ચંદ્રાબાબુ નાયડુને નથી આપ્યા, એ બધું હમણાં હમણાં છે, કારણ કે બધાને બધાને ગરજ છે અરસપરસ. ભારતીય જનતા પાર્ટીની નબળાઈ છે, એની પાસે બેઠક ઓછી છે, તે ચંદ્રાબાબુની સરકાર અત્યારે રચાવા જઈ રહી છે, એને પણ એક સ્પેશિયલ સ્ટેટનો દરજ્જો જોઈએ છે આંધ્રનો, અને એમાં હજારો કરોડનું બજેટ હોય છે, એને એ ગરજ છે. નીતિશ કુમારને આવતા વિધાનસભાની આવતા વર્ષના અંતે વિધાનસભાની ચૂંટણી છે બિહારમાં, નીતિશ બાબુને એની ગરજ છે, સમજો. એટલે બધા ગરજાઓ જે છે ને એ ભેગા થયા છે. આમાં કોઈને લાગણી, પ્રેમ, સમર્પણ, દેશ હિત આવું બધું કઈ છે નહીં. એટલે અત્યારે શપથ લઈ લીધા, ગોળ ધાણા ખાઈ લીધા, ઠીક છે. આ દહેરાનું ઘોડું છે આ ટાણે બેહી જવાનું, એટલે શું થવાનું? સામાન્ય રીતે લોકતંત્રમાં એક એક એવી નૈતિક મર્યાદા હોય છે કે પહેલા સો દિવસ, હંડ્રેડ ડેઝ, હંડ્રેડ ડેઝમાં કઈ પક્ષ સરકારની ટીકા ન કરવી, વિશ્લેષકો ન કરે, લેખકો ન કરે, રાજકીય પંડિતો ન કરે, પ્રતિપક્ષ પણ ન કરે. શું કામ? કે ભાઈ હજી નવું નવું છે, હજી પ્રધાનમંડળની એની ઓફિસમાં જાય, એના સ્ટાફની વરણી થાય, એના અંગત સચિવોની વરણી થાય, પછી ખાતાનો આખો અભ્યાસ કરે મંત્રી, જે તે મંત્રી હોય તે અભ્યાસ કર્યા પછી થોડી કામગીરી સમજે વગેરે, પછી પોતે જીતા હોય તો અમુક ઠેકાણે એના આદર સત્કાર બધા સમારંભો બમારંભો થાય. એટલે ટૂંકમાં મધુરજની જેવી વાતો છે કે હમણાં ત્રણ મહિના સુધી કાંઈ કોઈ મોટો નિર્ણય ન તો નરેન્દ્ર મોદી સરકાર કરશે કે ન તો આ લોકો કોઈ હમણાં માથું ઉંચકશે, જે નીતિશ બાબુ અને ચંદ્રાબાબુ નાયડુ આણી મંડળી જેટલા લોકો છે તેટલા હમણાં કોઈ કાંઈ નહીં કરે. ત્રણ મહિના સુધી તો આપણને એમ લાગે કે નરેન્દ્ર મોદી જીતી ગયા બધી રીતે, પણ આ બધું નવું નવું છે ને ત્રણ મહિના રહેશે. ત્રણ મહિનાની ભીતર શું થવાનું છે એ આપને કહું બેન.
નરેન્દ્ર મોદીની સરકારને સમજોતા હારે સમાધાન ક્યારેય થતું જ નથી. સમજોતાનો એ વ્યક્તિ નથી, એ સત્તાધારી એક હતું શાસનમાં માનનારી વ્યક્તિ છે ને એમાંય હોવું જોઈએ. સરકાર ચલાવવું ને સબકી રાય ਲਿયા જાય તો આપણા ઘરમાં ધાર્યું જમવાનું થાય નહીં. તમને રીંગણાનું શાક ભાવે, મને ટમેટાનું ભાવે, એટલે એ બધું ડખે ચડે. સબકી રાય લીયા જાય તો ઘર ના હાલે, ઘરમાં એકાદાનું તો હરખું હાલવું જોઈએ. અને હંમેશા શાસક જે છે ને, આપણે જે ગુજરાતમાં કહીએ ને મૃદુ અને મક્કમ, મૃદુ મૃદુ કાંઈ નહીં, શાસક કઠોર જ હોવો જોઈએ, બુદ્ધિશાળી. હો વાત નહીં એક વાત, મૃદુ હોય તો એનું કઈ મેળ પડે નહીં. મનમોહનસિંહ મૃદુ હતા, શું કરી લીધું? એટલે મૃદુ મૃદુ ના હાલે, તાકાત વાળો શાસક જોઈએ. હવે નરેન્દ્ર મોદીની તો એ શાખ છે ને એ ધાક છે કે એને આવી રીતે કોઈના પગમાં પડીને કે કોઈની દાઢીમાં હાથ નાખીને કામ કરવા એ ટેવાયેલા નથી. એટલે શું થશે, પેલા ત્રણ મહિના જ્યારે કોઈ માણસ કઈ ટીકા ટિપ્પણ કરશે નહીં, વિશ્લેષકોથી માંડીને રાજકીય પંડિતો સુધી, અને બધાય ખાલી આદર સત્કાર નમન ભમન ઇધર ઉધર ફોટો સેશન વગેરે કરાવવાનું થશે, ત્યાં સુધીમાં બુદ્ધિપૂર્વક ગુજરાતમાંથી જે સી આર પાટીલને લઈ ગયા છે અને અમિત શાહ છે, આ બેની જોડી એને બુદ્ધિપૂર્વક અંદરખાને કહેવા, આપણી પાસે કોઈ લીગલી એના ડોક્યુમેન્ટ ન હોય પણ અંદરખાને એમ કહેવામાં આવ્યું હોય કે આપણે જે બસો ને ચાલીસે અટકી ગયા છે એ બસો ચાલીસ ના તમે બસો બોતેર હોય તો પૂર્ણ થાય ને સંખ્યા, જીતવા માટે પૂર્ણ બહુમતી માટે બસો બોતેર જોઈએ. આ લોકો ત્રણસો ને આડે ગાળે કોઈ પણ ભોગે કરવા માંગે છે. ચારસો ને પાર બહુ દૂરની વાત છે, પણ ત્રણસો ને આડે ગાળે તો થઈ શકે એમ છે. જે એકલ દોકલ લોકો જીતા છે, જે કેટલાક લોકોને મહત્વાકાંક્ષા છે, જે કેટલાક લોકોને અત્યારે ખાતું નથી મળ્યું છતાં એ વિનિંગ પોઈન્ટમાં તો છે, એવી પંદર પંચાવન જણા છે એવા પંદર પાર્ટીના જે એનડીએ નો હિસ્સો છે અને પંચાવન સંસદ સભ્યો છે, પણ એને ક્યાંય સ્થાન મળ્યું નથી. તો એ લોકોને પણ હવે આમ થતું હોય, ગલબલિયા થતા હોય કે આપણે મંત્રી થઈ જાય તો સારું. આવા લોકોના દાણા દબાવી અને ત્રણ મહિનાની ભીતરમાં કેસરીઓ ખેસ પહેરાવી લેશે, જેને ઓપરેશન લોટસ એવું કહેવામાં આવે છે. ઈ ઓપરેશન લોટસ રાષ્ટ્રીય કક્ષાએ ચલાવીને જે સંસદ સભ્યો એકલ દોકલ છે, અપક્ષ છે અથવા તો અસંતુષ્ટ છે જે તે પક્ષમાં, અથવા તો ઈ મહત્વાકાંક્ષી છે, આવા બધા લોકોને ભેગા કરીને ત્રણસો બોતેર ને પાર, એટલે પંચોતેર હોય ને એસી હોય ને ત્રણસો હોય, આવું કરવાની કોશિશ કરશે. કારણ કે ત્રણ મહિના કોઈ મહત્વના કામ કરવાના, પીઓ કે કાલને કાલ લઈ લેવાનું નથી, દાઉદને મારી નથી નાખવાનો, કે સિવિલ કોવિલ યુનિફોર્મ સિવિલ કોડ ઈ પણ કાલને કાલ લાખવાનું છે નહીં. તો ત્રણ મહિના સુધી નરેન્દ્ર મોદી જેવો માણસ કઈ હિંડોળે બેહીને હિંચકા ખાધા કરે એવું કઈ બને નહીં. આને તો રાતમાં સપના આવે તો પણ કંઈક ષડયંત્ર ના આવે બુદ્ધિપૂર્વકના. એટલે આ વ્યક્તિ ઊંઘ વેચીને ઉજાગરા લે એવા નથી, આ તો ગામને ઉજાગરા કરાવે એમ છે.
એટલે આ સી આર પાટીલનું માઇક્રો પ્લાનિંગ જે કહેવામાં આવે છે તે અને અમિત શાહની ચાણક્ય નીતિ જે આ વખતે બુદ્ધિપૂર્વક ઓછી ઉતરી છે, હતી ઓછી એમ નથી કહેતો, ઓછી ઉતરી છે. ઉત્તર પ્રદેશમાં આપણે જે હાર્યા, ભારતીય જનતા પાર્ટી જે દેશમાં હારી છે એ શું કામ હારી છે? કારણ કે અહીંયા કહેવાય છે કે જેને ટિકિટ આપવાની યોગી આદિત્યનાથે નિર્ણય કર્યો હતો, કહેવાય છે કે અમિત શાહ એમાંથી ઘણાને બદલાવી નાખ્યા. બીજી વાત, અમિત શાહ એની પેલી ટર્મમાં જ્યારે એસી માંથી એસી બેઠક લઈ આવ્યા હતા, એ ટર્મમાં જે બેઠક લઈ આવ્યા હતા અને અમિત શાહે જે મહેનત કરી હતી એ મહેનત આ વખતે નથી કરી એવાનું પ્રતિપાદિત થાય છે. ત્રીજું, નરેન્દ્ર મોદી જેવા નરેન્દ્ર મોદી જો દોઢ લાખ મતે માંડ માંડ જીતતા હોય અને અમિત શાહ સાડા સાત આઠ લાખ મતે જીતતા હોય તો તમે સમજી શકો છો કે ધારે તો અમિત શાહ શું કરી શકે, ધારે તો ન કરી શકે. આ બધા કે કે ન કે, વાસ્તવિકતા આ છે. એટલે જે કેટલાક ઉણા હોય, જે કોઈ કારણો હોય તે, આપણે એટલા બધા પીએચડી નથી, પણ જે કારણોસર હોય તે અમિત શાહની પણ નારાજગી અથવા તો શિથિલતા અથવા તો ઓછી આક્રમકતા એ જે છે એને સમૂહસૂત્ર પાર પાડશે. બીજું, સી આર પાટીલ ભલે આ પરસોત્તમ રૂપાલાને કારણે લીડ બીડમાં પાંચ લાખની લીડમાં સફળ ન થયા, પણ એણે પચીસ બેઠક જીતાડીને સાબિત તો કરી દીધું કે જો બધું પોઝિટિવ વાત હોત પેલા જેવી, એટલે કે પરસોત્તમ રૂપાલાના લચ્છા પેલાની જે સ્થિતિ હોત તો સો એ સો ટકા પચીસ અરે છવ્વીસે છવ્વીસ બેઠક તો ભારતીય જનતા પાર્ટી જીતત જ, પરંતુ એમાંથી પણ પાંચ પાંચ લાખની લીડથી જીતનારાની સંખ્યા રેકોર્ડ બ્રેક હોત અને દેશ દુનિયામાં ડંકો વાગ્યો હોત. એ તો કોઈ સંભવ કોઈ ના નથી એમાં. પણ આવી કપરી કપરી કાળમાં પણ, કપરા સંજોગોમાં પણ એ પચીસ બેઠકને કાઢી ગયા બહાર, એનો અર્થ એમ છે કે નક્કી એનામાં એ માઇક્રો પ્લાનિંગ જેવી ચીજ તો છે, નહીં તો રોષ તો આખી દુનિયામાં બધાને હતો ભારતીય જનતા પાર્ટીની સામે. એક તો એના તમને કહું, એનું અત્યારનું જે સરકાર છે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેને કહે છે એની સામે રોષ હતો, સરકારે સમજ્યા જેવી છે, ક્ષત્રિય સમાજનો વિરોધ હતો, કેટલાક સમયે પાટીદારોને પણ ઓગણીસ વીસ હતું, માઇનોરિટી મત આપે એમ હતા નહીં, દલિત સમાજને પોતાના પ્રશ્નો છે. એટલે આમ તમે જુઓ તો ક્યાંય બહુ કાંદો કાઢી લેવા જેવું હતું નહીં.
હમ
પરંતુ આવી કપરી સ્થિતિમાં પણ પચીસ બેઠકનું જીતી જવું એ કઈ જેવી તેવી વાત નથી. એટલે સી આર પાટીલને ત્યાં લઈ જવા પાછળનું કારણ એ છે કે જે તથાકથિત માઇક્રો પ્લાનિંગમાં એ માસ્ટર હોવાનું કહેવાય છે એનો ઉપયોગ બીજે કરશે અને અમિત શાહને સમજાવી પટાવીને મેં તમને કીધું એમ ત્રણ મહિના સુધી આમ જુઓ તો કાંઈ કામ નથી ગળામાં હાર પહેરવા સિવાય.
હમ
તો એ ત્રણ મહિના સુધી નરેન્દ્ર મોદી જેવો માણસ જે છે એ ક્ષણ જે મેરા પલ પલ દેશ કે લીએ હૈ એમ કે છે, દેશમાં તમારે દલ શબ્દ પણ ઉમેરવાનો રહેશે. દલ અને દેશ બે દેશ માટે તો છે જ, પણ દલ માટે પણ છે.
હમ
એટલે આ ત્રણ મહિનામાં એ બધા હાંધા મેળ ભેગો કરી અને ત્રણસો પંચોતેર એસી નેવું જે થાય તે આ કરશે અને પછી ભારત આખું ફરીથી પાછું એક વખત પૂર્ણ બહુમતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો આવો જ શપથ સમારોહ જોશે. એમાં પ્રધાનમંત્રીમાં વેરી થશે બધો ફેરફાર, કારણ કે યુનિફોર્મ સિવિલ કોડ ધારો કે લાગુ કરે, ચંદ્રાબાબુ રે એ વાતમાં કોઈ માલ નથી, સો વાત નહીં એક વાત, અત્યારે ભલે ગમે તેમ કરે.
હમ
એટલે અમુક પગલા એવા છે નરેન્દ્ર મોદીના એજન્ડામાં કે એ પગલા ભરે એટલી જ વાર છે, પણ ચંદ્રાબાબુ નાયડુ એ નીકળે છૂટકો છે, સમજી લ્યો.
હમ
એટલે એ સંજોગોમાં નીકળી જાય તો પાછી સરકાર પડવી તો ન જોઈએ.
હમ
એટલે પેલા એ હાંધામેળ આ કરી લેશે ત્રણસો પંચોતેર એસી ના આડે ગાળેનો, અને પછી બધા ખેલ નાખશે. એટલે અત્યારે જે તમે ને મેં શપથ સમારોહ જોયો છે એ તો સિર્ફ ટ્રેલર હે, પિક્ચર પૂરા બાકી હે.
હમ હમ એટલે આપણે વાત ગુજરાતની કરી રહ્યા હતા જગદીશભાઈ. ગુજરાતમાં અત્યારે સી આર પાટીલના સ્થાને ઘણા ચહેરાઓના નામ છે અને ખેડાના દેવુસિંહ ચૌહાણનું નામ સૌથી અત્યારે આગળ ચર્ચામાં છે, મયંક નાયકનું નામ ચર્ચામાં છે, તમે પરસોત્તમ રૂપાલાનું પણ કહ્યું, ભરત છે, ગોરધન ઝડફિયા છે, ભરત છે, આ બધાના નામ ચર્ચામાં છે.
ઓકે, તમારે મારું ગઈકાલનું છાપું છે ને, ગઈકાલનું છાપું છે ને મારું લાવો તો ઓનલાઈન જુઓ. હું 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 આપને કહું, હું હા હું
જગદીશભાઈ, સવાલ મારો એ છે, એક મિનિટ, સવાલ મારો એ છે કે ક્ષત્રિય સમાજ આ વખતે ભારે રોષમાં હતો, તમે પરસોત્તમ રૂપાલાની વાત કરો છો, શું પરસોત્તમ રૂપાલાને ફરી સંગઠનમાં લેશે તો ક્ષત્રિય સમાજ શાંત બેસશે?
બિલકુલ બેન, જો હું તમને કહું, એની પાછળનું એક ગણિત કહું છું આપને, ગણિત કહું છું શું કામ થાય એમ કે સંગઠનનું ગુજરાતી શું છે?
હમ
રૂઠે હુવે કો મનાયા જાય.
હમ
સંગઠન એટલે શું છે? સંગઠન એટલે કે ભારતીય જનતા પાર્ટીની સાથે જે છે એ તો છે જ, નથી એને સાથે લાવવાના, રાઈટ? તો ક્ષત્રિય સમાજ પહેલેથી છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીનો જ એક કાયદેસરનો વોટ બેંક, એની વોટ બેંક હતી, એને જ સમર્પિત હતો, સમજી લ્યો.
હમ
આ પરસોત્તમ રૂપાલાના એક લચ્છો લાગી ગયો એટલે બધું રૂસણા થયા અને બધું આપણે જાણીએ છીએ. હવે એ મનાવવું હોય, જો મંત્રી બનાવ્યા હોત પરસોત્તમભાઈને તો જૂના જખમ પાછા ખોતરવા જેવા થાત, મંત્રીનો વિરોધ થઈ શકે.
હમ હમ
હવે જો સમાધાન ઓલું જે પરસોત્તમ રૂપાલાનું પ્રકરણ હતું એ અને ક્ષત્રિયની વિરુદ્ધ એ ચૂંટણી પૂરી થઈ ત્યારે બેએ જાહેરાત કરી છે કે હાલ તુરંત અમારે બધું જ વાત પૂરી થઈ ગઈ, અમે પરસોત્તમ રૂપાલાને ટિકિટ નહીં આપવાની વાત કરી હતી, એટલે ત્યાં સુધી પરસોત્તમ રૂપાલાનો વિરોધ હતો. ટિકિટ ચાલુ રાખી એટલે મેં ભાજપનો વિરોધ કર્યો. ભાજપનો વિરોધ કર્યા પછી પણ જે થાવું તે થઈ ગયું, એને ટિકિટ ઓછી મળી કે બેઠક ઓછી મળી કે લીડ ઓછી મળી, જે હોય તે અમે અમારું કામ કરી લીધું, એણે એનું કામ કરી લીધું, ચૂંટણી પૂરી થઈ, હવે ટાઈ ટાઈ ફીસ, આ વાત પૂરી થઈ ગઈ છે. એવું બે સમાજે, ભારતીય જનતા પાર્ટી તો માફામાફી કરી જ કરી, ક્ષત્રિય સમાજે પણ આવી એનાઉન્સમેન્ટ કરી દીધું કે હવે અમારે અહીંયા આ ચેપ્ટર પૂરું થાય છે. પણ જો મંત્રી બને પરસોત્તમભાઈ, મંત્રી બને તો મંત્રી તરીકે તો એને ગમે ત્યાં દેશમાં જવાનું થાય, ઉત્તર પ્રદેશમાં થાય, રાજસ્થાનમાં થાય, બિહારમાં થાય, જ્યાં ઠાકુરો ક્ષત્રિયો વધુ છે, તો ત્યાં વળી પાછા આ ગુજરાત સહિત બધા દેશમાં વળી પાછું એ પ્રકરણ ઉખડે ખરું કે આ એ જ વ્યક્તિ છે.
હમ
મંત્રીનો તો વિરોધ થઈ શકે, કારણ કે મંત્રી છે એ પાટીદાર ન ગણાય, મંત્રી છે એ પટેલ ન ગણાય, મંત્રી છે એ પરસોત્તમભાઈ ન ગણાય, મંત્રી મંત્રી ગણાય, એટલે મંત્રીનો વિરોધ થઈ શકે. પણ હવે જે પરસોત્તમભાઈ જે છે એ કેવળ પરસોત્તમભાઈ રૂપાલા છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતા છે. તો સંગઠનનું ગુજરાતી શું થયું? રૂઠે હોય કે મનાય જાય, એટલે કે એ સંગઠનમાં રાષ્ટ્રીય કક્ષાએ રહીએ યા ગુજરાત કક્ષાએ રહીએ. પણ થશે કેવું, મેં આપને પહેલા કીધું તેમ કે ક્ષત્રિય, ઓબીસી, પાટીદાર ને આદિવાસી આ ચારેયનો એક કોમ્બો બનાવવામાં આવે અને પરસોત્તમભાઈ કદાચ એને લીડ કરે તોય ના નહીં. એ કોમ્બામાં શું, દાખલા તરીકે હું તમને નામ આપું, ક્ષત્રિય સમાજમાં અત્યારે કોના કોના નામ ચાલે છે? દેવુસિંહ ચૌહાણ, જેને જે એક્સ મિનિસ્ટર હતા કેન્દ્રના, એને પડતા મૂકવામાં આમ જો કે આવ્યા, પણ પડતા નહીં, એને બુદ્ધિપૂર્વક અહીંયા, કારણ કે એનું પરફોર્મન્સ પણ સારું હતું. એટલે સંભવ છે કે ક્ષત્રિય હોવાના નાતે પણ એને જો ધુરા સંભાળ ઉપાધ્યક્ષ યા અધ્યક્ષ બેમાંથી એક બનાવે તો ક્ષત્રિય સમાજને મનાવવાની જવાબદારી પણ પછી દેવુસિંહની થઈ જાય. એટલે દેવુસિંહ ચૌહાણ, પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ઇન્દ્ર વિજયસિંહ જાડેજા, આ ચાર જે છે એ ક્ષત્રિયના નામ છે એના પ્રમુખના સંભવિત. પછી ઓબીસીમાં ઓબીસીમાં શંકર ચૌધરી, જગદીશભાઈ વિશ્વકર્મા, ભરતભાઈ ડાંગર અને દિનેશ અનાવડિયા, આ ચાર ઓબીસી ચહેરા છે. પાટીદારમાંથી રજની પટેલ એ મેઇન ચહેરો છે અને આદિવાસીમાંથી ગણપત વસાવા અને નરેશભાઈ પટેલ. આ બધાના નામો અત્યારે બજારમાં ચાલે છે. પરંતુ અમને ગાંધીનગરથી જે થોડાક વાત મળી છે, સાચી ખોટી રામ જાણે, પણ બે વસ્તુ છે. એક પરસોત્તમ રૂપાલા, એને એનું નામ પણ છે, સૌથી આગળ છે, ભલે ગમે તે માનો. અને બીજું અહીંના અમારા ઉદયભાઈ કાનગડ રાજકોટના ધારાસભ્ય છે. આહિર ઉદયભાઈ કાનગડ આહિર સમાજમાંથી આવે છે, એટલે ઓબીસી પણ ગણાય, યંગસ્ટર પણ છે અને અત્યારે એનું ધારાસભ્ય તરીકેનું કામકાજ પ્રમાણમાં ઘણું સારું છે અને ભારતીય જનતા પાર્ટીની હાઈકમાન્ડ છે એની ગુડ બુકમાં છે. એટલે આવા બધાનું કોમ્બો કરવામાં આવશે. મેં કીધું ને, કોઈ ક્ષત્રિય, ઓબીસી, પાટીદાર અને આ લોકો આદિવાસી, આવાનો એક કોમ્બો કરે તો જ મેળ પડે એમ છે. અને આખે આખું સંગઠન ભયંકર હદે સુધારવું પડે એમ છે બેન. ભારતીય જનતા પાર્ટી જે પેલા અંત્યોદયનું ઉત્કર્ષ ને મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવું ને આવી બધી જે વાતો હતી એ થોથામાં છે, પ્રેક્ટિકલી નથી. જેની પાસે આવી ભાવના પડી છે હૃદયમાં એ લોકો હાસ્યામાં છે, અને જે લોકોને સત્તાની ભૂખ છે અથવા તો કાંઈક પણ મેળવી લેવું છે તો કોઈ પણ ભોગે જે કોઈ ટોચના નેતા છે સંગઠનમાં એની ગુડ બુકમાં રહેવાથી બીજું આગળ કઈ કરવાની જરૂર પડતી નથી. એને નથી એને પાથરણા પાથરવા, નથી કોઈ કુરબાની આપવી, નથી પક્ષ માટે કઈ સમર્પિત ભાવ દાખવવો, ખાલી જે મેઇન માણસ હોય એની ગુડ બુકમાં ગમે એમ કરીને રહેવું, આ એનું પ્રાયોરિટી થઈ ગઈ. અને એટલે જ એને મંડી ટિકિટો મળવા, વિપક્ષમાંથી આવ્યા હોય તોય, જેમ કે ગુજરાતમાં પાંચ ધારાસભાના ચૂંટણી થઈ, પેટા ચૂંટણી, એમાંથી ચાર તો હાડો હાડ કોંગ્રેસી હતા, જેણે ભારતીય જનતા પાર્ટીને સત્યાનાશ કરવામાં કઈ બાકી નથી રાખ્યું.
હમ. હમ. હા.
નરેન્દ્ર મોદીને રાક્ષસ સહિત આતંકવાદી સહિત બધું ગણાવી દીધું. આવા લોકોને પણ કેસરીયો ખેસ પહેરાવ્યો, એ લોકો જીતી ગયા અને આનંદ મંગળ કરે છે.
હમ.
તો જે લોકો અત્યારે જીતી ગયા અને લહેર કરે, હવે મંત્રી પણ બનવાના, તો જેણે ભારતીય જનતા પાર્ટી માટે થઈને માથા મૂકી દીધા છે, સંપત્તિ સત્યાનાશ કરાવી નાખ્યો, ઘર કુટુંબ એક પર મૂકી દીધું અને ફકીરની જેમ જે લોકોએ કામ કર્યું એવા લોકોનું શું મને કયો.
હમ.
એટલે આખે આખો ભારતીય જનતા પાર્ટી જે છે એનો જીર્ણોદ્ધાર કરે છૂટકો છે.
હમ.
જો જીર્ણોદ્ધાર કરશે તો એનું ફ્યુચર ઉજ્જવળ છે, નહીતર એની હાલત પણ કોંગ્રેસ જેવી થતા જરાય વાર નહીં લાગે.
હમ.
અને આ છેલ્લી તક હતી, કહું છું લાસ્ટ તક, અત્યારે જે પતી ગઈ એ છેલ્લી તક હતી. હવે એક પણ માણસ જરાય થાપ ખાય એમ નથી, નરેન્દ્ર મોદીની પણ શરમ રાખે એમ નથી, ભરે એમ નથી. આ છેલ્લી વાત હતી કે કમસે કમ બધાએ જોયેલું કે આ માણસે આટલી ઉંમરે પણ હાડો હાડ કામ કર્યું છે દેશ માટે થઈને, અને કેટલાક જટિલ પ્રશ્નો છે એને બિલકુલ ઉકેલી નાખ્યા છે.
હમ.
તો બધાને એમ થયું કે ભલે ગમે તે હોય, લોકલ લેવલે સત્યાનાશનો પાયો હોય, તો પણ આપણે ઓલા કહીએ ને ભાઈ મોટાની આંખની શરમ નડે, એ આંખની શરમ નડી એટલે બધાએ એને કમસે કમ મત આપીને જીતાડી દીધા.
હમ.
આ વખતે થોડી ઓછી મળી એ આપણો રોષનું કારણ છે અનેકવિધ પ્રકારે.
હમ.
ટૂંકમાં આ બધું જોતા ભારતીય જનતા પાર્ટીએ જો હવે ફ્યુચર એનું બ્રાઇટ કરવું હોય અને પેલા જેવી સ્થિતિ નિર્માણ કરવી હોય તો તળિયાથી નળિયા સુધી સંગઠનમાં અને સરકારમાં પણ ફેરફાર કરવો પડશે.
હમ. આભાર જગદીશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે. તો આ હતા જગદીશભાઈ મહેતા, જેમણે એવી જાહેરાત, એવી વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટીને હવે જીર્ણોદ્ધાર કરવો જોઈશે, ફરીથી નવેસરથી શરૂઆત કરવી પડશે અને તો જ ને તો જ એમનું ફ્યુચર જે છે એ બ્રાઇટ રહેશે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, જે અત્યારે કેન્દ્રમાં જળ મંત્રાલય સંભાળે છે, હવે એમને જળ જળ શક્તિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. સી આર પાટીલ કેન્દ્રમાં ગયા છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે એક વ્યક્તિ એક પદ, એ જ રીતે તો ગુજરાતની અંદર હવે નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે અને એ જાણવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં હવે આગામી પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે, જેના માટે ઘણા બધા નામોની ચર્ચા છે. મયંક નાયકનું નામ ચર્ચાઈ રહ્યું છે, ગોરધન ઝડફિયાનું નામ ચર્ચાઈ રહ્યું છે, આ સાથે ડોક્ટર ભરત બોઘરાનું નામ ચર્ચાઈ રહ્યું છે, પરસોત્તમ રૂપાલાનું નામ jagdish mehta કહી રહ્યા છે કે આવી શકે છે, પણ ખેડાથી દેવુસિંહ ચૌહાણ છે એમનું નામ પણ અત્યારે આ રેસમાં આગળ ચાલી રહ્યું છે. દેવુસિંહ ચૌહાણ કેન્દ્રમાં મંત્રી, જેમનું પત્તું જે છે એ કપાયું આ વખતે, અને હવે એવું કહેવાય રહ્યું છે કે એમને કેન્દ્રમાં પત્તું કાપ્યું છે તો એમને ગુજરાતની અંદર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અથવા તો સંગઠનમાં કોઈ મહત્વની જવાબદારી છે સોંપવામાં આવી શકે છે. ભારતીય જનતા પાર્ટી આ વખતની ચૂંટણીઓની અંદર બહુ જ ચર્ચામાં એટલા માટે રહી કારણ કે ભારતીય જનતા પાર્ટીના અંદરના વિવાદો, વિખવાદો, આંતરિક વિરોધ, કકડાટ જે છે એ સામે આવ્યો અને જેના કારણે પ્રદર્શનમાં લોકસભાની ચૂંટણી હોય કે પછી ગુજરાતની ચૂંટણી લોકસભાની અંદરની હોય, એ પ્રદર્શન એની અંદર છે એ દેખાયું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદર્શન પર આ કકડાટની અસર પણ ચોક્કસથી થઈ છે, કારણ કે મોટાભાગની સીટો પર ભારતીય જનતા પાર્ટીનું માર્જિન છે એ બહુ ઓછું આવ્યું છે, બહુ ઘટ્યું છે અને પચીસ છવ્વીસમાંથી પચીસ બેઠકો એમણે જીતી છે. એટલે સવાલ હવે એ છે કે શું ભારતીય જનતા પાર્ટી આખા સંગઠનમાં પરિવર્તન કરે છે કે પછી માત્ર પ્રદેશ પ્રમુખની નિમણૂક કરે છે? બીજી વસ્તુ એ કે મંત્રીમંડળમાં પણ ફેરફાર થવાના છે, કેબિનેટનું મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાનું છે ગુજરાતની અંદર આગામી સમયની અંદર. તો પછી શું મુખ્યમંત્રી બદલાય છે, ગૃહમંત્રી બદલાય, ગૃહ રાજ્યમંત્રી બદલાય છે અને મંત્રીઓ જો કોંગ્રેસમાંથી આવેલા છે એમને મંત્રી પદના વાયદાઓ કર્યા છે તો શું અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા મંત્રી બનશે? તો હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરનું શું થશે? આ તમામ સવાલો છે અને આ તમામ સવાલો માટે રાજકીય વિશ્લેષકો, વરિષ્ઠ પત્રકારો સાથે અમે ચર્ચા કરતા રહીશું અને તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.